હર હર મહાદેવ મિત્રો, તમને સૌને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. મિત્રો, મહાશિવરાત્રિના સમયે શક્કરિયા આપણા બધાના ઘરોમાં આવતા જ હોય છે. આપણે આ શક્કરિયા બાફીને, સૂકી ભાજી બનાવીને કે શીરો બનાવીને ખાતા હોઈએ છીએ. પરંતુ આજે મને નાનપણમાં શક્કરિયા શેકીને ખાતા એ વાત યાદ આવી ગઈ. પરંતુ હવે શક્કરિયા શેકવા માટે ચૂલો કે ભઠ્ઠો તો કંઈ છે નહીં, એટલે આજે આપણે શક્કરિયાને આગમાં નાખ્યા વગર શેકવાની રીત જોઈશું. સાથે સાથે શક્કરિયાની ટેસ્ટી ચાટ પણ બનાવીશું. તો ચાલો આગ વગર શક્કરિયા શેકવાની રીત જોઈ લઈએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. શક્કરિયા શેકવા માટે મેં અહીંયા 500 ગ્રામ શક્કરિયા લીધા છે. આ શક્કરિયા બહુ વધારે પડતા જાડા હોય એવા નહીં લેવાના, કારણ કે આપણે જે રીતે શક્કરિયા શેકવાના છીએ એ રીતે જાડા શક્કરિયા હશે તો સરખા શેકાશે નહીં. હવે સૌ પહેલાં આ શક્કરિયાને આપણે ધોઈને સારી રીતે સાફ કરી લઈશું. એના માટે એક બાઉલમાં પાણી લઈશું, પછી એમાં શક્કરિયા ઉમેરીને ઘસી ઘસીને સારી રીતે ધોઈ લઈશું. તમે જોઈ શકો છો કે અહીંયા બધા જ શક્કરિયા સારી રીતે ધોવાઈ ગયા છે. હવે આ ધોયેલા શક્કરિયાને એક પ્લેટમાં કાઢી લઈશું. જુઓ, પાણીમાં કેટલો ડોળ દેખાઈ રહ્યો છે. હવે આ શક્કરિયાને ચોખ્ખા કપડાં વડે લૂછીને કોરા કરી લઈશું. અહીં બધા જ શક્કરિયા સરસ રીતે સાફ થઈ ગયા છે. હવે આ બધા શક્કરિયામાં છરી કે કાંટા ચમચીની મદદથી આવી રીતે કાણા પાડી દઈશું, જેથી બધા શક્કરિયા અંદર સુધી સારી રીતે શેકાઈ જાય. શક્કરિયા શેકવાની આ ખૂબ જ રસપ્રદ રીત છે, તેથી આ વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂર જોજો. અને વળી પાછા શક્કરિયા એવા પરફેક્ટ શેકાઈ જાય છે કે તમને ખબર પણ નહીં પડે કે આ ચૂલામાં શેક્યા છે કે આપણે નવી રીતે શેક્યા છે. આવી રીતે શક્કરિયા શેકવાથી શક્કરિયાની છાલ પણ કાળી નહીં પડે. શક્કરિયા શેકવાની આ રીત તમને પસંદ આવે તો જરૂરથી એક વખત ટ્રાય કરજો. તો અહીં બધા જ શક્કરિયામાં કાણા પાડીને તૈયાર કરી લીધા છે. હવે શક્કરિયા ઉપર આપણે આવી રીતે તેલ લગાવી લઈશું. શક્કરિયા ઉપર તેલ લગાવીને શેકવાથી શક્કરિયાની છાલ એવીને એવી જ ગુલાબી રહેશે અને શેકી લીધા પછી શક્કરિયાની છાલ આસાનીથી ઉતરી જશે. હવે અહીંયા બધા જ શક્કરિયાને તેલ લગાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે એલ્યુમિનિયમ ફોઇલ લઈશું.
એલ્યુમિનિયમ ફોઇલ પેપરને પહેલાં આવી રીતે એક ટુકડામાં કાપી લઈશું. હવે એલ્યુમિનિયમ ફોઇલને વચ્ચેથી ફોલ્ડ કરીને એના બે ભાગ કરી લઈશું. એલ્યુમિનિયમ ફોઇલને આવી રીતે બે ભાગમાં કટ કરી લઈશું. એક ટુકડામાં એક શક્કરિયું આવી જાય એવા ટુકડા આપણે કરી લઈશું. હવે એક ટુકડામાં શક્કરિયું મૂકીને એને આવી રીતે ગોળ ગોળ વીંટાળીને પેક કરી લઈશું. આના ઉપર અને નીચેના બંને છેડા પણ આવી રીતે વાળીને કવર કરી લઈશું. શક્કરિયું ક્યાંયથી ખુલ્લું ન રહી જાય એવી રીતે પેક કરી લઈશું. આ રીતે બધા શક્કરિયાને એલ્યુમિનિયમ ફોઇલમાં વીંટાળીને કવર કરી લઈશું. અહીં બધા જ શક્કરિયાને ફોઇલ પેપરમાં વીંટાળીને તૈયાર કરી લીધા છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ગેસ ઉપર એક કડાઈ મૂકીશું. હવે આપણે કડાઈમાં મીઠું ઉમેરીશું. કડાઈનું તળિયું સારી રીતે ઢંકાઈ જાય એટલું મીઠું ઉમેરીશું. હવે આ મીઠાને હાથેથી થોડું પહોળું કરીને ચારે બાજુ ફેલાવી દઈશું. હવે કડાઈને ઢાંકણ ઢાંકીને મીઠાને 2થી 3 મિનિટ માટે ગરમ થવા દઈશું. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ઢાંકણમાં વરાળ દેખાઈ રહી છે. એનો મતલબ એ છે કે મીઠું ગરમ થઈ ગયું છે. હવે મીઠાને આવી રીતે ચમચાની મદદથી હલાવી લઈશું, જેથી બધું જ મીઠું એક સરખું ગરમ થઈ જાય. હવે જે શક્કરિયાને આપણે ફોઇલ પેપરમાં વીંટાળીને રાખ્યા છે એ શક્કરિયાને આ મીઠામાં આવી રીતે ગોઠવી દઈશું. બધા જ શક્કરિયા મીઠામાં ગોઠવાઈ ગયા છે. હવે આની ઉપર ઢાંકણ ઢાંકીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર 3થી 4 મિનિટ માટે શેકાવા દઈશું. લગભગ 4 મિનિટ પછી કડાઈનું ઢાંકણ ખોલીને આવી રીતે ચીપિયાની મદદથી શક્કરિયાની સાઈડને આપણે ફેરવી લઈશું, જેથી શક્કરિયા બીજી સાઈડથી પણ સારી રીતે શેકાઈ જાય. આવી રીતે ચીપિયાની મદદથી બધા જ શક્કરિયાની સાઈડને ફેરવી લઈશું અને કડાઈને ઢાંકણ ઢાંકીને આ શક્કરિયાને 5 મિનિટ માટે શેકાવા દઈશું. 5 મિનિટ પછી ઢાંકણ ખોલીશું તો શક્કરિયા શેકાવાની સરસ મજાની સુગંધ આવવા લાગશે. અહીં તમે જુઓ, છરી એકદમ આરામથી અંદર સુધી જઈ રહી છે. એનો મતલબ એ છે કે શક્કરિયા સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આ શેકાઈ ગયેલા શક્કરિયાને ચીપિયાની મદદથી બહાર કાઢી લઈશું.
આ શક્કરિયા અને એલ્યુમિનિયમ ફોઇલ ખૂબ જ ગરમ છે, એટલે આને આપણે 3થી 4 મિનિટ માટે ઠરવા દઈશું. હવે 3થી 4 મિનિટ થઈ ગઈ છે અને શક્કરિયા પણ ઠંડા થઈ ગયા છે. અને જુઓ, દબાવતા જ ખબર પડે છે કે આપણા શક્કરિયા સરસ રીતે શેકાઈ ગયા છે. તો હવે આ શક્કરિયા ઉપરથી ફોઇલ પેપર દૂર કરી લઈશું. ફોઇલ પેપર હટાવતા જ તમે જોઈ શકો છો કે શક્કરિયાની છાલનો રંગ એવો ને એવો જ ગુલાબી છે. શક્કરિયાની છાલ સહેજ પણ કાળી નથી પડી. અહીં જુઓ, આ શક્કરિયા ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયા છે, એટલે એની છાલ પણ ખૂબ જ સરળતાથી નીકળી રહી છે. આ જુઓ, શક્કરિયું પરફેક્ટ શેકાઈને એકદમ સોફ્ટ થઈ ગયું છે. હવે આવી રીતે એક પછી એક બધા જ શક્કરિયાને ફોઇલ પેપરમાંથી બહાર કાઢી લઈશું અને શક્કરિયાની છાલને ઉતારી લઈશું. તો અહીં બધા જ શક્કરિયા છાલ ઉતારીને તૈયાર કરી લીધા છે. હવે આ શક્કરિયાની આપણે ઉપવાસમાં ખાઈ શકાય એવી ચટપટી ચાટ બનાવીશું. શક્કરિયાની ચાટ બનાવવા માટે શક્કરિયાને આવી રીતે રાઉન્ડ પીસમાં કાપી લઈશું. ચટપટી ચાટ બનાવવા માટે અહીંયા શક્કરિયાને કાપીને તૈયાર કરી લીધા છે. હવે આ શક્કરિયા ઉપર થોડું લાલ મરચું પાવડર ભભરાવીશું. હવે થોડું ફરાળી મીઠું ભભરાવી દઈએ. શેકેલા શક્કરિયા એમને એમ જ ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે, એટલે આમાં બીજા વધારાના મસાલા આપણે નહીં ભભરાવીએ. તમે ઈચ્છો તો અહીંયા ચાટ મસાલો પણ ભભરાવી શકો છો. હવે આ ચાટને ખાટી મીઠી બનાવવા માટે એમાં થોડું લીંબુ નીચોવી દઈશું. હવે છેલ્લે ઝીણી સમારેલી કોથમીર ઉમેરીને ગાર્નિશ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આગમાં નાખ્યા વગર શક્કરિયા શેકવાની મારી આ રીત તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.